કેવો રહ્યો મમ્મી આજનો દિવસ?
હા રે, તાર રાહ જોઈને બેઠી છું, શું કરું?
હા, આજ થોડુંક લેટ થઈ ગયું. પેલા ભાઈને જવાનું હતું ને, તો એની ગાડી ખરાબ થઈ ગઈ હતી, તો એને મૂકવા જતી હતી ને, તો પછી એને મેં કીધું ડ્રોપ જ કરી દઉં ઘરે, એટલે થોડુંક લેટ થઈ ગયું.
ત્યાં સુધી મને તું ન આવી હોય ત્યાં સુધી મને હક હોય?
સાચી વાત છે મમ્મી, પણ આ થોડુંક લેટ થઈ ગયું એટલે થઈ ગયું. મને લાગતું હતું, પણ તમે પાછા ફોન કહું છું રાખો તો ફોન નથી રાખતા એક.
એ મને ન ગમે એ ફોન મરે.
ફોન ન ગમે?
મને આ રાહ જોઈને બેઠી, તું આવે પછી મને શાંતિ થઈ જાય.
કાંઈ વહેલું મોડું થાય કે બહાર જવાનું થયું હોય તો હું તમને કોલ કરીને કહી શકું કે મમ્મી ભાઈ, આજે મને કલાક લેટ થશે, 2 કલાક લેટ થશે, આજે નથી આવવાની.
મને ફોન ન ગમે બટા, મેં કોઈ દી રાખ્યો નથી ને એટલે મને.
એમાં કશું નથી, ખાલી આમ રિસીવ કરવાનો હોય.
મને આવડે જ નહીં ને. મેં કોઈ દી ફોન જો પેલા ક્યારેક આવતો ને તોય તાર પપ્પા મને ઓલા ડબલામાં શીખડાવતા કે પેલા ડબલા હતા, આમાં જ મને હાવ નું આવડે ડબલામાં.
પણ આમાં આમ જ કરવાનું હોય, ટચ જ અડવાનું જ હોય ખાલી મમ્મી.
મને તોય નથી મને ખબર પડતી આમાં.
તો તમને સાદો લઈ દઉં?
સાદોય નહીં, મને તો ઓલું ડબલું રહ્યું ને એમાં એ આંકડા આમ કરીને આમ ઓલા ચક્કર ફેરવીને દબાવે ને.
પણ મમ્મી, અત્યારે ક્યાં હાલે છે?
તો માં મારે તારી ક્યાં મારે ઉપાધિ છે?
ઉપાધિ નથી, પણ મારે થોડું ઘણું લેટ થાય, તમારે ખોટા બીજા ત્રીજા વિચાર ન કરવા. તમને ખબર પડે કે મારી દીકરી અહીંયા ગઈ છે, અડધી કલાક કલાક મોડું થશે.
પણ હું રાહ જોઈને બેહું, મને એમ થાય કે હમણાં મારી દીકરી આવશે, મને કે તારી ઉપાધિ છે.
ઉપાધિ તો તમને નથી મમ્મી, સાચી વાત છે.
આવી દીકરીઓ ભગવાને ઠાકર હવને દે. આવી દીકરીઓ હોય તો માને ક્યાં ઉપાધિ હોય? પણ મને એમ થઈ જાય ટાઈમ થઈ ગયો એટલે ઘડિયાળમાં જોઉં કે કેમ નહીં આવી આજ, કેમ વાર લાગી ગઈ છે, ટ્રાફિક એ આજ કામે ગયા, હમણાં જ કે રાજપારીમાં ગયા.
પપ્પા ક્યાં મમ્મી? અચ્છા, ઠીક. ભઈલો?
પેલો આજ સુરત ગયો છે.
ઠીક. આવવાનો છે? ક્યારે આવશે?
એ આજ સાંજે બેસવાનો છે.
ઠીક.
સવારમાં તો આવતો રહીશે, કેતો તો મમ્મી હું સવાર આવતો રહીશ.
ઠીક, સરસ. જમ્યા તમે?
તારે રાહ જોઈને બેઠીશ.
તો જમી લેવું છે કે?
ના રે ના, આવ ઘડીક બેઠા છે, તો થાકી પાકી આવી હોય, વિહામો ખાઈ લે મારો દીકરો.
એમ તો અમે લોકોએ નાસ્તો કર્યો તો, પાણીપુરી ખાધી હતી છોકરીઓ છોકરીઓએ. ત્યાં નીકળે ને સાંજે તો નાસ્તો કરી લીધો હતો.
અને તોય મને તો તને તારા વિના મને થોડું ઘરે ઉતરે.
ખાઈ લેવાય મમ્મી, રોજ તમે મારી રાહ જોવો, એવી રાહ ન જોવાની હોય, જમી લેવાનું હોય.
આપણે બે માં દીકરી છે, કોની મને એકલા ગળે ઉતરે?
તો પપ્પા જાય ત્યારે એને જમી લેતા હોય તો.
ના, મને એમ થાય કે મારા દીકરા હું જમીશ, મને ન ગમે.
સારું, તો આમ પેલા કે કે તું પરણી જા, પરણી જા, ને હવે પાછા એમ કે છે કે તું હવે તારા વગર મને જમવું ન ફાવે પાછા તો.
પણ જ્યાં સુધી અહીં સો ત્યાં સુધી તો મને આશા હોય ને. પછી
ના તો હું ક્યાં ક્યાંય જવાની નથી હો.
કા?
ના, મને ક્યાંય મેરેજ નથી કરવાના.
એવું ન હાલે બટા, જુવાન દીકરી થઈ ગઈ.
ના તો શું છે જુવાન છે?
તને જેવું ગમે એવું આપણે જો, અમારે તો આજ છે ગઈઢિયા, કાલ નથી, કાલનું કોને ખબર છે? આ ઘડાળ કળિયુગ, અત્યારે જુવાન દીકરી કે દીકરી હાચવો કે ખરાબ હાચવો એ બરાબર છે બેટા.
તમે શું કામ આટલું બધું વિચારો છો? હું જોબ કરું છું, મારી સેલરી મારી પૂરતી છે, હું મારા ખર્ચા નીકાળી લઉં છું, તો બસ શું કામ મને ફોર્સ કરો છો?
પણ બેટા, સમાજની દ્રષ્ટિએ રાજાથી રાખ સુધીની દીકરી છે.
પણ સમાજ માટે મારે મેરેજ કરવા મમ્મી?
રાજાથી રાખ સુધીની દીકરી હારે દીકરી શોભે.
શું મેરેજ કરીને મને મળી જવાનું?
તો બટા, આખી રાજાથી રાખ સુધીની દીકરીના લગ્ન કરવા પડે.
ખોટી બળતરા છે મમ્મી. મેરેજ કરીએ એટલે 2-4 વર્ષ પતિને પત્ની ગમે, પત્નીને પતિ ગમે, પછી એકબીજાને કોઈને કોઈ ગમતું નથી, એકબીજા કૂતરા મીંદડાની જેમ ઝઘડો કર્યા કરે, એના હાથે છોકરા હેરાન થાય. આટલી ઉપાધિઓ કરવી એના કરતા બેટર કે અત્યારે સિંગલ છી, બરોબર છે. હવે હું મારું ભેગું કરી લઈશ ગઢપણનું.
બટા, અમે બેઠા છીએ ત્યાં સુધી. તાર પપ્પા કહેતા હતા કે હવે આપણે છે ને એને જ્યાં ગમે એને જો સારું લાગે ને.
અરે મમ્મી, એવું કઈ છે જ નહીં મને કોઈ ગમતું કે એવું કઈ. મને ખબર જ છે તમે લોકોનું, કહું ત્યાં તમે મને કરી દ્યો એમ છો.
તને જ્યાં યોગ લાગે, તને સારું દીકરો ગમે અને સારું ઠેકાણું સારું હોય, ઘર સારું હોય, માણસો સારા હોય, તો બેટા તમે અમારી હયાતીમાં તમે ઘર ભેગા થઈ જાઓ તો મારે બેટા ઉપાધિ નહીં ને.
અરે મમ્મી, નથી કરવા મારે, મને નથી ઈચ્છા. તમે જોવો છો ને મમ્મી, ઘરે ઘરે પ્રોબ્લેમ્સ, પ્રોબ્લેમ્સ, પ્રોબ્લેમ્સ. કોઈને ઘરવાળી બરોબર નથી, કોઈને ઘરવાળો બરોબર નથી, કોઈને ઇન્કમ હાટું ઝઘડા થતા હોય, કોઈને છોકરા હાટું ઝઘડા થતા હોય, ક્યાંય છે જ નહીં શાંતિ. તો ખોટું શું કામ મારે ઈ સંસારમાં ઘૂસવું?
તો બેટા, તું શું કરીશ એકલા એકલા?
હું
અમે તો આ જ છે ને કાલ નથી, પછી તારું કોણ મને?
પણ મારે ક્યાં કોઈની મમ્મી જરૂર છે? હું મારા પૂરતું બધું કરી લઉં. મારે ભાઈની આશા નથી કે મને ભાઈ મને રાખે કે એ મને કરે. હું નાનો એવો એક ફ્લેટ લઈ લઈશ, 1 BHK, હું એમાં રહીશ. મારા ગઢપણ પૂરતું હું બધું ભેગું કરી લઈશ.
પણ બટા, પછી ગટપણમાં તારું કોણ કરશે? જિંદગી આખી કઈ કર થોડા હાલે છે.
પણ મમ્મી, એમાં તો અત્યારે કોણ છોકરો હાચવે છે ને મમ્મી પપ્પાને કોણ રાખે છે? કે ઈ આશાથી આપણે મેરેજ કરીએ કે અમારા છોકરાઓ અમને ગઢપણમાં હાચવે? ગઢપણ હાટું મેરેજ કરવાના મમ્મી? ઈ ક્યાં લોજિક છે એવું કઈ?
પણ તને હું સમજાવું છું કે બેટા, તને ગમે અહીંયા, આપણે એવું નથી કે આપણે અહીંયા જ કરવા. તને ક્યાંય તને એવું જો લાગે, વિચાર આવે કે અહીંયા સારું છે.
મમ્મી, તમે એક જ વાત કરો છો કે તને કોઈ ગમતું હશે એટલે તું ઘરે હા નથી પાડતી. પણ મમ્મી, મને કોઈ ગમતું નથી. મને હું આ બધુંય ભાઈઓનું, આ બધાય ઘરે ઘરે આપણે જોઈ છે ને.
એ તો ઘરે ઘરે માટીના જ છે, ઘરે ઘરે વાસણ ખખડવાના જ છે.
તો પછી શું કામ મને પ્રોબ્લેમમાં નાખો છો? હું નથી કઈ સહન કરી શકતી મમ્મી કોઈનું.
તો બટા એકલા જિંદગી જાય બટા.
મમ્મી, હું કોઈ સાથે 2 મહિના નો રહી શકું. મારો સ્વભાવ એવો છે, મારી હારે કોઈ રહે જ નહીં. હું એટલી મને પેલું છે, તમને ખબર હે, હું ખોટું સહન કરું નહીં, એટલે મારે બધાય ઝઘડા જ થાય.
એના કરતાં બેટર કે હું એકલી જ રહું. ખોટો ફોર્સ ના કરો મેરેજ માટે મને.
તારે જે જોઈ દેવા તૈયાર છો કે તારે જે જોઈ હું તને દઉં. અને બેટા, અમને તો એક શાંતિ થઈ જાય, બીજું કાંઈ નહીં.
મમ્મી, મારે કોઈ સાથે કોઈ કોઈ વસ્તુ છે નહીં અને તમે ખોટી મને બીજી લાલચ ન આપો કર્યાવરની. મારે કોઈ જ તમારું એક પાંચ વસ્તુ જોતી નથી 5 રૂપિયાની. હું મારો ફ્લેટે હું લઈ લઈશ, એના ઈએમઆઈ હું ભરીશ અને હું મારા ગટપણના ભેગા કરી લઈશ. મારે બહુ સારી જ સેલરી છે, એટલે તમે ખોટું મારું ટેન્શન ના લ્યો. અને મારે ભાઈના જમીનમાં મારે ભાગ નથી જોતો. એ તમે કયો ત્યારે હું સાઈન કરી દઈશ. તમને કદાચ એવું કાંઈ હોય તો મારે કોઈ કોઈ વસ્તુ નથી જોતી.
મારે ના. મારે એવું કાંઈ નથી. મારે તો દીકરી ને દીકરો બે હરખા જ છે. મારે તો એવું કાંઈ મારે વાગર ભેદભાવ નથી કાંઈ.
અરે, કદાચ ઇન કેસ તમને એકવાર વિચાર આવે કે મારે આ છોકરાનો ભાગ હું પડાવીશ, તો મારે કોઈ વસ્તુ ભાઈની જોતી નથી.
એવું તો નથી. તારી આગળ પૈસો છે એટલે તારે ક્યાં ભાઈની ઓલી છે? તું ભાઈને અમુક નાના ભાઈ બેન ટેકો રાખે એમ છે. એ મને કાંઈ નથી, પણ મને એક આ જુવાન દીકરીનું એમ થાય કે સમજે અને જો ઘર બાંધી લે તો સારું કહેવાય એમ. બીજું કાંઈ મને નથી.
મમ્મી, આમાં કંઈ છે નહીં યાર. બધા હું જોબ કરું છું ને હું બધા જેન્ટ્સને જોઉં છું, એક જેન્ટ્સ સારો નથી. મેરેજ થઈ ગયા હોય, છોકરા હોય જુવાન, તોય બીજે ને ત્રીજે ધ્યાન રાખતા હોય ને મોઢા મારતા હોય, ન કરવાના કામ કરતા હોય, વ્યસન હોય. શું મમ્મી આમાં કરી લેવું? મેરેજ કરીને શું હું ફળ પામું? હું એમ નથી કહેતી, નો ડાઉટ બધાય જેન્ટ્સ સરખા ન હોય, પણ મેં જોયું છે ત્યાં સુધી મને અત્યાર સુધી કોઈ એક જેન્ટ્સ સારો નથી લાગ્યો.
એ તારી વાત સાચી છે. આ કળિયુગ છે એટલે આમાં કાંઈ કહેવાય નહીં, એટલે જ ચિંતા થાય ને.
તો શું કામ કુવામાં તમે તમારી દીકરીને ધક્કો મારો છો? ખબર છે બધી તો.
દુનિયા મને કે ને કે જુવાન દીકરી માને નહીં ખબર.
મમ્મી, દુનિયા માટે, મમ્મી, દુનિયા માટે મારે મેરેજ કરવાના? દુનિયા તો વાતું કરશે. હમણાં હું મેરેજ કરી લઈશ, મારા ઘરમાં પ્રોબ્લેમ થશે તો મારે કઈ દુનિયાને કહેવા જવાનું કે તમારા બધાના બીકના લીધે મારા મમ્મીએ મારા મેરેજ કરાવ્યા છે? કઈ દુનિયા આવશે મારું સોર્ટ આઉટ કરવા?
કોઈ ન આવે.
તો પછી શું કામ મમ્મી માથાકૂટ કરો છો દુનિયા દુનિયા કરીને? જીવવા દો ને મને.
એ હારું, હું ભક્તિ કરું ને તું બટા નોકરી કર.
હા, બસ શાંતિથી રહ્યો.
એ હારું, દીકરો થઈને આમ નમ જો આવીને આવી ડાય થઈ અને દીકરી છે એ દીકરો જ છે મારે. આવીને આવી ડાય રહી છે અને તું માં થાય એટલી ભક્તિ કરીશ અને આપણે શાંતિ.
બસ, તમને કદાચ ભાઈ પણ ન રાખે તો મમ્મી, હું તમને પપ્પાને બેયને સાચવી લઈશ. મારે ભાઈનું એક જમીન નથી જોતી કે મકાનમાં ભાગ નથી જોતો, મારે કોઈ વસ્તુ નથી જોતી, તમારું મારે કઈ નથી જોતું.
મારે મારી દીકરી રે એટલે પેટમાં ભરે ને.
પેટમાં તો મારે ક્યાં વાંધો છે મમ્મી? મારે સારી એવી સેલરી છે. હું મકાન ધારું તો અત્યારે ફ્લેટ બુક કરાવી લઉં, પણ નથી મારે એ ઝંઝટમાં પડવું મમ્મી.
એ સારું બટા, આવો ને આવે ડાય થઈને રહી જે અને જાત ઉતાર ન કરે.
હા, હવે ફોર્સ નહીં કરતા. ચાલો આપણે જમી લઈએ.
હાલો.
હા, કાઢું છું.
એ સારું બટા, આવી દીકરી ભગવાન બધાયને સમજદાર અને આવી ડાહી દીકરી બધાયને દેજો. એ ભગવાન, હું તો એવી પ્રાર્થના કરું છું કે અત્યારે દીકરા કરતા અત્યારે દીકરીઓ ભારતમાં ક્યાં ક્યાં પહોંચી છે, કેને કેવા માવતરને હાચવે છે અને કેવી રીતે રહે છે, કેવી આ જાત મહેનત જિંદાબાદ છે. અત્યારે દીકરા કરતા દીકરીઓ હારી છે. ભગવાન હવને દીકરી આવી ડાહી દેજો. હું તો એવી ઠાકરને પ્રાર્થના કરું છું. જય દ્વારકાધીશ.